નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર.
અંકલેશ્વર વિરાની શોપિંગમાં ખરીદેલ બે દુકાનોને સોદા બાદ દસ્તાવેજ નહીં કરી આપી એક પોઈન્ટ બત્રીસ કરોડનો ચૂનો લગાવનાર પિતા પુત્ર પૈકી પુત્રની ધરપકડ. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા અંકલેશ્વર ખાતેથી એક ઇસમની ધરપકડ. અંકલેશ્વરના ગડખોલ સીએચસી કેન્દ્ર ખાતે કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરાયું. જનસંખ્યા પખવાડિયા અંતર્ગત સ્ત્રી પુરુષ નસબંધી ઓપરેશનનો પ્રારંભ કરાયો. ચોવીસ મહિલા લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન કરાયું. ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન કરતા જિલ્લા આરોગ્ય ચેરમેન. દર મહિનાના બીજા અને ચોથા શુક્રવારના રોજ કુટુંબ નિયોજનના ઓપરેશન કરાશે.
અંકલેશ્વર પ્રતિન ચોકડી પર આવેલ વીરાની શોપિંગમાં ખરીદેલ બે દુકાનોનો સોદા બાદ દસ્તાવેજ નહીં કરી આપી એક પોઈન્ટ બત્રીસ કરોડનો ચૂનો લગાવનાર પિતા પુત્ર પૈકી પુત્રની ધરપકડ ભરૂચ એ ડિવિઝન પોલીસે કરી હતી. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા અંકલેશ્વર ખાતેથી એક ઇસમની ધરપકડ કરી લઈ ગઈ હતી. ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં રહેતી રઝિયા ઉસ્માન મંસૂરીના પતિ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની કામગીરી કરતા હતા, જેને ચાર વર્ષ પહેલા તેમના મિત્ર અને બ્રિજનગરમાં રહેતો ઇઝહાર અહમદ સિદ્દીકી તેમજ તેના પુત્ર ઇસ્તેખાર ઇઝહાર સિદ્દીકીની માલિકીની અંકલેશ્વર વીરાની શોપિંગમાં દુકાન નંબર એ ચાર અને એ પાંચમાં પંડિત એન્ટરપ્રાઇઝના ઓથોરાઇઝ પર્સન હેઠળ ટુ વ્હીલર લે વેચાણ કરતા હતા. જે દુકાન વેચાણ કરવાના હોય જે ખરીદવાનું ઉસ્માન મંસૂરીએ નક્કી કરતા એક પોઈન્ટ વીસ કરોડમાં સોદો કરવામાં આવ્યો હતો, જે માટે પ્રથમ સત્તાણું લાખની ચૂકવણી કરવામાં આવી હતી અને બાકીના દસ્તાવેજો થયા બાદ આપવાનું અન્ય બે મિત્રોની હાજરીમાં નક્કી કરવામાં આવ્યું હતું. જે બાદ વર્ષ બે હજાર એકવીસમાં રઝિયા ઉસ્માન મંસૂરીના પતિ અકસ્માતમાં પથારીવશ થતાં દોઢ મહિનામાં તેઓનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. ત્યારબાદ પત્ની બંને દુકાનના દસ્તાવેજ અંગે આગળની કાર્યવાહી હાથ ધરતા દુકાનનો કબજો ધરાવતા બંને પિતા પુત્રએ દુકાનના સોદાની મુદ્દત પૂર્ણ થઈ હોવાની સાથે વધુ પાંત્રીસ લાખ રૂપિયાની માંગણી કરતા વિધવાએ પાંત્રીસ લાખ જેટલી રકમ આપી હતી. જે બાદ પણ બંને ઈસમોએ મહિલાને દસ્તાવેજના વાયદા કરી કુલ એક પોઈન્ટ બત્રીસ કરોડ પડાવી ધાકધમકી છેતરપિંડી કરતા મહિલા ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચી હતી. પોલીસે ફરિયાદ નોંધી ગણતરીના કલાકોમાં ઇસ્તેખાર ઇઝહાર સિદ્દીકીની ધરપકડ કરી હતી, જ્યારે તેના પિતા ઇઝહાર અહમદ સિદ્દીકીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
મારા હસબન્ડે દુકાન પેઠે સત્તાણું લાખ રૂપિયા આપેલા હતા, એનું લખાણ પણ મારી પાસે છે. પછી હું એ વાત કરવા ગઈ, ઇસ્તખાર અને ઇઝહાર અહેમદ સિદ્દીકી, આ બંને પંડિત પંડિત એન્ટરપ્રાઇઝના માલિક છે અને આ બંનેના સાથે મારી વાત થઈ તો એ લોકોએ મને એવું કીધું કે આ સોદો કેન્સલ, આટલામાં નહીં થાય. ત્રેવીસ લાખ બીજા આપવાના હતા, એની જગ્યા પર મારી સાથે નવો સોદો કર્યો ને પાંત્રીસ લાખ રૂપિયા મારી પાસેથી એમને લીધા ને પછી મને કબજો આપવાનું કીધું. તો કબજામાં એને મારી પાસે એ પણ ચીટિંગ કરી. મેં અરજી કરી કે દસ્તાવેજ તું મને કરી આપ, નહીં તો હું આગળ સ્ટેપ લઈશ. તો એને પછી મને દસ્તાવેજ કરવાની ના પાડી દીધી અને મારા પૈસા લઈને મારી સાથે આને છેતરપિંડી કરી છે. એક કરોડ ને તેત્રીસ લાખ રૂપિયાની, એક બત્રીસ થાય છે આમ તો, પણ પેલા જે એક લાખ રૂપિયા
એક કરોડ. હમ હમ
એક લાખ રૂપિયા જે પેલા ભાડુઆતનો ડિપોઝિટ હતી તે બી મારી પાસેથી વસૂલી અને એક કરોડ ને તેત્રીસ લાખ રૂપિયાની રકમ મારી સાથે છેતરપિંડી કરી છે. મને દસ્તાવેજ બી નથી કરી આપવો અને મને પૈસા પણ નથી પાછા આપવા, એટલે મેં આ આમની એફઆઈઆર કરાવી છે.
અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જનસંખ્યા સ્થિરતા પખવાડિયા અંતર્ગત કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અદ્યતન ઓપરેશન થિયેટરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં ચોવીસ જેટલી મહિલાઓએ ઓપરેશન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને દર મહિનાના બીજા અને ચોથા શુક્રવારના રોજ રોગના નિષ્ણાંત તબીબ દ્વારા કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવશે. વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના ભાગરૂપે જનસંખ્યા સ્થિરતા પખવાડિયા અંતર્ગત જિલ્લા આરોગ્ય અને તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજરોજ કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રી પુરુષ નસબંધી ઓપરેશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ભરૂચ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ ડુલેરા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુનીરા શુક્લા, અંકલેશ્વર તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા તેમજ ગામના સરપંચ મંજુલાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને નવનિર્મિત ઓપરેશન થિયેટરનું આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કુટુંબ નિયોજન કેમ્પમાં ચોવીસ જેટલા લાભાર્થી મહિલાઓએ ઓપરેશન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને આ ઓપરેશન સ્ત્રી રોગના નિષ્ણાંત તબીબ દ્વારા કરવામાં આવશે. તેમજ દર મહિનાના બીજા અને ચોથા શુક્રવારના રોજ કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવશે. સાથે સરકાર દ્વારા સ્ત્રી વંધ્યીકરણ ઓપરેશન બદલ લાભાર્થી મહિલાને રૂપિયા ચૌદસો પ્રોત્સાહન રકમ તરીકે તેમના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. તેમજ એક દીકરી ઉપર ઓપરેશન કરાવનાર લાભાર્થી મહિલાને છ હજાર તેમજ રાષ્ટ્રીય બચત પ્રમાણપત્રના રૂપમાં એનાયત કરવામાં આવશે. ત્યારે આ કેમ્પમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી હતી. આ પ્રસંગે સીએચસી સેન્ટરના તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
નામ શ્વેતા છે ને રોહિત ગામથી આવું છું. દીપિકાબેન આશા વર્કના છે, તે મને અહીંયા લઈને આવ્યા છે. કુટુંબીજનનું ઓપરેશનનું કેમ્પ છે, તેમાં મેં લાભ લીધો છે અને સરકાર તરફથી મને ચૌદસો રૂપિયાનો લાભ મળે છે.
આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે અમોએ ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન કરેલ છે અને આજથી અમે ફેમિલી પ્લાનિંગના ઓપરેશનની અહીંયા અમે શરૂઆત કરી રહ્યા છીએ. વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના અનુસંધાને આજથી અમે અહીંયા કેમ્પ શરૂ કરી રહ્યા છીએ અને જેમાં કુટુંબ નિયોજનના પુરુષ માટેના અને સ્ત્રી માટેના ઓપરેશનો અહીંયા થશે, જે દર બીજા અને ચોથા શુક્રવારે થશે. જાહેર જનતાને આનો બહોળો લાભ લેવા માટે હું અનુરોધ કરું છું.
કેટલા કેટલા લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન?
આજ રોજ અત્યાર સુધીમાં ચોવીસ લાભાર્થીઓનું રજિસ્ટ્રેશન થઈ ચૂકેલું છે.
ગુજરાત રાજ્યના સ્વચ્છતા ભારત મિશન એક પોઈન્ટ ઝીરો અંતર્ગતની ગ્રાન્ટમાંથી સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને ફાળવાયેલ સોળ વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ભરૂચ નગરપાલિકાના પટાંગણમાં ગુજરાત સરકારના સ્વચ્છ ભારત મિશન એક પોઈન્ટ ઝીરો અંતર્ગતની ગ્રાન્ટમાંથી સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને સોળ વાહનો, જેમાં ત્રણ નંગ જેસીબી, બાર નંગ ડોર ટુ ડોર માટેના નાના ટેમ્પા તથા એક નંગ ટ્રેલર લોડર, આમ ટોટલ એક પોઈન્ટ એંસી કરોડના ફાળવવામાં આવ્યા છે. જે અંતર્ગત ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે કાર્યક્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, તમામ શાખાના ચેરમેનો તથા તમામ સભ્યો અને નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન વન પોઈન્ટ ઝીરો અંતર્ગત આજ રોજ એક કરોડ એંસી લાખના ખર્ચે સોળ જેટલા સાધનો ભરૂચ નગરપાલિકાને આપવામાં આવેલ છે, જેમાં ત્રણ બેકહો લોડર, એક કચરો ભરવા માટેનો ફ્રન્ટ લોડર અને બાર છોટા હાથીનો સમાવેશ થાય છે. સદર સાધનો આજ રોજ માનનીય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવેલ છે.
ભરૂચ નગરપાલિકાને નગરના નાગરિકો માટે અને વિસ્તારો માટે ખૂબ ઉપયોગી એવા જેસીબીથી લઈને વિવિધ પ્રકારના અઢાર નવા સાધનો આપવામાં આવ્યા છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. યુગાનુયુગ નગરપાલિકા પાસે વર્ષોથી સ્ક્રેપ થઈ ગયેલા કેટલાક સાધનો હતા, એને પણ આજે હરાજીથી લગભગ સાઠ લાખની આસપાસની કિંમત વસૂલ કરીને વેચવામાં આવ્યા છે અને નવા સાધનોનો આજે ઉમેરો થયો છે. આવનારા દિવસોમાં શહેરના લોકોને આ સાધનોનો ઉપયોગ થશે, નવી સુવિધાઓ મળશે, જેનાથી પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આપણી અનુકૂળતા વધશે.
યુવતીને ભગાડી લાવનાર ઈસમને પકડાવી દેતા તેના ઘરને આગ લગાડવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના અંકલેશ્વરના નવા બોરભાઠા ગામ ખાતે બનવા પામી છે. કપડાના ગોળા બનાવી પેટ્રોલ નાખી બારીના કાચ તોડી ઘરમાં સળગતા ગોળા નાખ્યા હતા. પરિવાર જાગી જતા ઈસમ ભાગી ગયો હતો. અંતે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના નવા બોરભાઠા ગામ ખાતે મહાદેવ મંદિર ખાતે સરપંચ સોમાભાઈના મકાનમાં ભાડેથી રહેતા મૂળ ઝારખંડના ઇદ્રેસ પ્યારે રવિદાસે પોતાના ગામના બીકી કુમાર રામ, જે અગાઉ ગામની એક છોકરીને ભગાડી લાવ્યો હતો, જે અંગે પોલીસને જાણ કરી પકડાવી દીધો હતો. જે તે વખતે બીકી કુમારે જોઈ લેવાની ધમકી આપી હતી. દરમિયાન ગત દસમી જુલાઈના રાત્રિના બીકી કુમારે ઇદ્રેસના મકાનમાં રસોડાના ભાગે આવેલ બારીનો કાચ તોડી અંદર કપડાના ગોળા બનાવી પેટ્રોલ નાખી સળગાવી ઘરમાં નાખ્યા હતા. જે બાદ બીજો ગોળો નાખવા જતા ઇદ્રેસ રવિદાસ જાગી જતા તેણે બારીમાંથી જોઈ બૂમાબૂમ કરતા વિકી કુમાર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ અંગે ઇદ્રેસ પ્યારે રવિદાસ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં ઘર પર કપડાં સળગાવતા ગોળા નાખનાર બીકી કુમાર રામને ઝડપી પાડ્યો હતો અને જેલ ભેગો કરી તેની પૂછપરછ શરૂ કરી હતી. ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત રેલીનું આયોજન કરાયું હતું. આરોગ્ય વિભાગના તાલુકા સ્વાસ્થ્ય અધિકારી ઓમકારનાથ દેસાઈ, સબ ડિસ્ટ્રિક્ટ અધિક્ષક લોહાણી વગેરે અધિકારીઓના માર્ગદર્શન અને નેતૃત્વમાં લોકમાં જાગૃતતા આવે, વસ્તી નિયંત્રણ પર કાબુ આવે, કુટુંબ નિયોજન પ્રત્યે જાગૃતતા આવે એવા સૂત્રો પોકારી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના આરોગ્ય અધિકારી અને કર્મચારીગણ દ્વારા રેલીના માધ્યમથી પોસ્ટર દર્શાવી સૂત્રોચ્ચાર પોકારી જનતાને વસ્તી નિયંત્રણ માટે જાગૃત કરવામાં આવી હતી. જંબુસર તાલુકાના શહેરના medical officer, community health officer, M P H W, F H W હાજર રહી રેલીને સફળ બનાવી હતી.
ડૉક્ટર ઓમકારનાથ દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર, જંબુસર. આજ રોજ વિશ્વ વસ્તી દિવસ બે હજાર ચોવીસના ઉજવણી રીતે મારી તાલુકાના બધા હેલ્થ કર્મચારી પ્લસ આમ જનતા લોગને વિશ્વ વસ્તી ઉજવણી દિવસે વિકસિત ભારતની નઈ પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતી નિશાન સ્લોગન સાથે એસડીએસ સે શરૂ, તાલુકા હેલ્થ ઓફિસથી શરૂ કરી બજારમાં ઘૂમતા પછી પરત ભારત આવ્યા હતો. આ રેલીનો મેઇન હેતુ એ છે કે આપનું નાનું કુટુંબ સુખી કુટુંબ, હમ દો હમારે દો કે સ્લોગન કે સાથે ચરિતાર્થ કરવાની છે.
જંબુસરના વેડચ ગામે આવેલ મોરવગા પ્રાથમિક શાળાની એક બાળકીને કરંટ લાગતા ઘટના સ્થળે મોત નીપજતા પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર જંબુસરના વેડચ ગામે આવેલ મોરવગા પ્રાથમિક શાળાની સાત વર્ષીય કાજલબેન હરેશભાઈ જાદવને બપોર રિસેસના સમયે મોરવગામાં આવેલ અંબાજી માતાના મંદિરે લગાવવામાં આવેલ ફેન્સિંગમાંથી કરંટ લાગ્યો હતો. ઈજાગ્રસ્ત બાળકીને એકસો આઠ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ડોક્ટરે મૃત જાહેર કરી હતી. પરિવારે એકની એક દીકરી ગુમાવતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું.
આ નિશાળ સ્કૂલમાં જતી હતી તો બેની રિસેસ પડે છે, એમાં રમવા જઈએ છીએ રિસેસમાં, તે અંબાજી મંદિરે તે આગળ ફેન્સિંગ મારેલી છે, તે જીબીની લાઇટ છે, તે કરંટ ઉતરેલો, તે કરંટ લાગ્યો.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં આવેલ જય નારાયણ પેટ્રોલ પંપના ભાગીદારોએ ડ્રાઈવરનું અપહરણ કરીને ઢોરમાર માર્યો હોવાનો બનાવ નોંધાયો છે. આ અંગે ડ્રાઈવર ધવલભાઈ હસમુખભાઈ તરફદારના જણાવ્યા અનુસાર તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ હરીશકુમાર નારાયણદાસ કંડાણી, ધીરજભાઈ કંડાણી, સુરેશભાઈ કંડાણી, પોપટભાઈ કંડાણી પોતાની ભૂરા રંગની ફોરવ્હીલ કારમાં સાંજના સાત વાગ્યાના અરસામાં તેઓને બળજબરી કારમાં બેસાડી અપહરણ કરીને બોડેલી તાલુકાના તાડકાછલા ગામ નજીક આવેલ જય નારાયણ જીનમાં આવેલ રૂમમાં પૂરીને લાકડા વડે ઢોર માર મારી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. તેઓની માતા પાસે પંદર લાખ રોકડા અને સોના ચાંદીના ઘરેણાં તેમજ જમીન નામે લખી આપવાની ખંડણીની માંગણી કરવામાં આવી હતી. તેઓ પાસે કિંમત જામીનગીરીમાં ફેરવી શકાય તે સારું કોરા કાગળ ઉપર સહી ગુનો કરવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી સાથે મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ફરિયાદીને સારવાર અર્થે નસવાડી સરકારી દવાખાનામાં મોકલી આપી હતો, જ્યાંથી વધુ સારવાર અર્થે રાજપીપળા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ધારાસભ્ય અભયસિંહ તડવી તેમજ સમાજના આગેવાનો આવતા પોલીસે એફઆઈઆર દાખલ કરી હતી. આમ ચાર આરોપીમાંથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બીજા બે આરોપીઓ ફરાર થઈ ગયેલ છે. નસવાડી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આવતીકાલે તારીખ તેર સાત બે હજાર ચોવીસના શનિવારના રોજ છાસઠ કેવી અર્બન સબસ્ટેશનમાંથી નીકળતા બાવીસ કેવી જીએસબી ફીડર ઉપર મેન્ટેનન્સનું કામ કરવાનું હોવાથી અંકલેશ્વર શહેરના Gujarat gas, Surti Bhagol, Gujarat housing board, Bhatwad, Mullawad, Kagdiwad, face park, Chandni park, Ranchhod Rainagar, Desai Faliya, Samri Faliya, Goya Bazar વિસ્તાર, Keshav park, Radhe park, Piraman Naka, Brijnagar, United complex, Balaji complex, Ukai colony, Kasaiwad, Suthar Faliya, Kazi Faliya વિસ્તાર તથા પિરામણ ગામમાં સવારે નવ વાગ્યેથી સાંજે ચાર વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયાથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો પુનઃ ચાલુ કરી દેવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર વીરાની શોપિંગમાં ખરીદેલ બે દુકાનોને સોદા બાદ દસ્તાવેજ નહીં કરી આપી એક પોઈન્ટ બત્રીસ કરોડનો ચૂનો લગાવનાર પિતા પુત્ર પૈકી પુત્રની ધરપકડ. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા અંકલેશ્વર ખાતેથી એક ઇસમની ધરપકડ. અંકલેશ્વરના ગડખોલ સીએચસી કેન્દ્ર ખાતે કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરાયું. જનસંખ્યા પખવાડિયા અંતર્ગત સ્ત્રી પુરુષ નસબંધી ઓપરેશનનો પ્રારંભ કરાયો. ચોવીસ મહિલા લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન કરાયું. ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન કરતા જિલ્લા આરોગ્ય ચેરમેન. દર મહિનાના બીજા અને ચોથા શુક્રવારના રોજ કુટુંબ નિયોજનના ઓપરેશન કરાશે.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.